ગુજરાતમાં ભર શિયાળે વાતાવરણમાં પલટો જોવા મળે તેવી શક્યતાઓ છે. ઠંડીની સાથે કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્યમાં ભર શિયાળે વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા આગાહીકાર આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં આગામી 3 દિવસમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગાત્રો થીજાવતી ઠંડી પડી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલનું કહેવું છે કે 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે. 16થી 24 ડિસેમ્બર વચ્ચે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાના કારણે કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રીએ પવનની સાથે સાથે વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ઠંડીનો ચમકારો વધારે રહેશે તો તેવી સ્થિતિમાં કરા પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.